નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે એક બાજુ મેઘ મહેર તો બીજી બાજુ ખેડૂતો માટે પણ અત્યારે મેઘ કહેર જોવા મળી રહ્યું છે. એક બાજુ જ્યારે ઉત્તર Gujarat હોય કે પછી મધ્ય Gujarat હોય ત્યાં અત્યારે વરસાદી માહોલ તો જામ્યો એટલો બધો નથી, પણ બીજી બાજુ જોવા જઈએ તો અત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ Gujarat માં જે વરસાદી માહોલ જામ્યો છે તેની ઉપરથી ક્યાંક પરિસ્થિતિ અત્યારે હાલ એમ પણ કહી શકાય કે અત્યારે હાલ તો મેઘ મહેરે ખેડૂતો માટે અત્યારે હાલ તો મેઘ કહેર બની હોય તે પરિસ્થિતિ અત્યારે હાલ યથાવત જોવા મળી રહી છે. ત્યારે એમ કહેવાય ને કે અત્યારે સર્વેની જે કામગીરી છે એ પણ શરૂ કરી દેવામાં આવી છે. કેન્દ્રીય સોરી કેબિનેટ મંત્રી અત્યારે હાલ તો કૃષિ મંત્રી રાઘવજી પટેલે પણ અનેક એવા વિસ્તારની મુલાકાત લીધી હતી. સાથે સાથે જ્યારે કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ પણ ઘણા બધા વિસ્તારની મુલાકાત લીધી હતી. કેવા પ્રકારની પરિસ્થિતિ છે તેઓ પણ તેમણે જાણી હતી. કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું કે અત્યારે સર્વે અમે શરૂ કરાવડાવી દઈશું, કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને તેની ઉપરથી ક્યાંક એમ કહેવાય ને કે રાહતની જે પણ કોઈ અત્યારે હાલ તો જે રકમ છે તે અમે જાહેર પણ કરી દઈશું. ત્યારે હવે સવાલ એ છે કે અત્યારે હાલ સર્વે યોગ્ય થશે કે નહીં તેની ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ગંભીરસિંહ ચુડાસમા કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, અને સાથે સાથે જ નાગજીભાઈ ભાયાણી આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ કૃષિ નિષ્ણાત છે, અને સાથે પાલભાઈ આંબલિયા આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ કિસાન કોંગ્રેસના ચેરમેન છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. નાગજીભાઈ, મેઘ મહેર અત્યારે તો ખેડૂતો માટે ક્યાંક કહેર બની હોય તે પ્રમાણની પરિસ્થિતિ જોવા મળી રહી છે. સૌથી પહેલા આપની પ્રતિક્રિયા. નાગજીભાઈ.
અ સૌરાષ્ટ્ર નહીતર એસી થી નેવું નો દાયકો હતો ને તો એકાત્ર દુષ્કાળ પડતા, મને યાદ છે. પણ જેમ કોકણ પટ્ટો છે આપણે ભારતના નકશાનો તમે જુઓ ને તો નીચેથી વરસાદ કેરળથી દાખલ થાય અને બોમ્બેના હેઠલા સાઈડ સુધી વરસાદ, આમ તો આપણું દક્ષિણ Gujarat પણ એમાં ગણાય, સો ઇંચ વરસાદ તો સામાન્ય પડી જતો. જયારે ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્રમાં વરસાદ ઓછો. છેલ્લા ચાર પાંચ વર્ષથી ગમે તે ગ્લોબલ વોર્મિંગ હોય કે કોઈ પણ કુદરતી પરિબળોમાં ફેરફાર થાય અને વરસાદમાં સતત વધારો સતત વધારો થઈ રહ્યો છે. અને આ સતત વધારાના હિસાબે જે નુકસાન ખેડૂતોને થઈ રહ્યું છે એ એ વિશે તો પાલભાઈ એ બધા ઘેડ વિસ્તારમાં આપણે આગલી ડિબેટમાં તમે મને પ્રશ્ન કરેલો કે અતિવૃષ્ટિનો ખેડૂતો ઉપર શું અસર થાય. સાહેબ, અમે ચેરાપુંજી ઘોડે વિસાવદર તો દર વર્ષે આગળ જ હોય આંકડાઓમાં, પણ એ એના હિસાબે અમને નુકસાન નથી થતું, કારણ કે અમે ઢાળવાળી જગ્યામાં રહીએ છીએ. પણ અમારું બધું પાણી, અમારા જે ડુંગરા છે ને ગીરના, એના બધી નદીઓનું ઉદ્ગમ સ્થાન છે અને ત્યાંથી વરસાદ છે ને એ જે પડે ને એ બધું પાણી ઘેડ વિસ્તારમાં નીચે જાય છે. હવે આપણો દરિયાકાંઠાનો જે ઊંચાઈ છે ને કેરળની જેમ છે, દરિયાકાંઠો છે ઊંચો છે અને વચ્ચેનો જે ખાડીઓ પ્રદેશ છે ઘેડ વિસ્તાર, એમાં પાણી અમારું બધું પાણી ત્યાં જાય. બધી નદીઓનું મોટી મોટી ઓજત છે, અંબાજર છે, પોપટડી છે કે ઓજ ધ્રાફડ છે, બધી મોટી નદીઓનું પાણી ત્યાં ઘેડ વિસ્તારમાં જાય અને ત્યાં જળબંબાકાર કરી જાય છે. એટલે છેલ્લા બે ત્રણ વર્ષની પેટર્નને જોતા હવે ખાસ તો ચુડાસમા સાહેબને હું વિનંતી કરીશ કે ભાઈ સરકારમાં તમે એવી લાગણી પહોંચાડો કે આ હવે થીગડા મારે કશું થશે નહીં અને લાંબા ગાળાના, જેમ માની લો કે જાપાન છે, જાપાનમાં ધરતીકંપનો દેશ છે, તો એ લાકડાના ઘરો આ તે એની ભાઈ જે મિકેનિઝમ ગોઠવવું જોઈએ, દર વર્ષે પડી જાય, પેલું થાય પેલું થાય, એમ લોકો ઓછા દુખી થાય એવી આખી સિસ્ટમો ડેવલપ કરવી જોશે. થીગડા મારે કશું થશે નહીં, કારણ કે આ દર વર્ષે હવે વરસાદ વધતો જાય છે ભાઈ. ગમે દુનિયા ગમે તે કહેતી હોય, પણ હું તો એવું માનું છું કે વરસાદનું પ્રમાણ ગરમી જેટલી વધશે ને એટલું વરસાદનું પ્રમાણ વધવાનું. વરસાદનું પ્રમાણ પાયમાલ જ થવાના, કારણ કે વરસાદ જો ખેતરોમાં જો એને એમ ન થાય, નિંદામણ ન થાય, રોગ જીવાત આવે તો એમાં ખેડૂતો કશું પકવી ના લે. તો એને હિસાબે જે કઈ થતું છે એના હિસાબે એવા પાકોનું સંશોધન કરવું જોઈએ. આ વખતે એક નવીન વાત મેં કેન્દ્રીય બજેટમાં જોઈ છે કે એકસો નવ વેરાયટીઓ ગ્લોબલ વોર્મિંગનો સામનો કરી વૈજ્ઞાનિકો વિકસાવે છે, એવી બધા સંશોધન થાય અને ખેડૂતોને કાંઈક હેલ્પ મળે એવું મારું માનવું છે. બાકી લાંબા ગાળાના આયોજન બતાવે છે, કઈ કોઈ થીગડા મેરે કશું નથી. આ મારો સ્પષ્ટ મત છે સાહેબ.
બિલકુલ બિલકુલ. એક બાજુ જે રીતે સવાલ પણ યથાવત જોવા મળતો હોય છે કે દર વખતે અત્યારે તો થીગડા મારવાની જે બાબત સામે આવે છે. પાલભાઈ, અત્યારે હાલ કયા કયા વિસ્તારો એવા છે કે જ્યાં અત્યારે હાલ તો મેઘ મહેર નહીં પરંતુ ખેડૂતો માટે કહેર બની ગયું છે?
યજ્ઞભાઈ, મારે ચાર મુદ્દા ઉપર વાત કરવી છે. પહેલો મુદ્દો એ છે કે જે વરસાદ થયો છે એ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને રાજકોટના ઉપલેટા ધોરાજી આ એકદમ પ્રભાવિત છે. દ્વારકામાં, દ્વારકા તાલુકામાં બસો ને સાડત્રીસ ટકા વરસાદ નોંધાયો છે. ત્યાંથી ચાલુ કરી અને જુનાગઢમાં છેલ્લે વિસાવદરમાં સો ટકા ઉપર વરસાદ છે. એટલે ઓલ ઓવર જે વરસાદ છે એ સો ટકાથી વધારે મોસમનો કુલ વરસાદ ચાર દિવસમાં અમારે ત્યાં પડી ગયો છે. હવે નાગજીભાઈએ જે વાત કરી કે પેટર્ન બદલાય છે, તો આ આજકાલનું નથી, આ લગભગ બે હજાર આઠ નવ થી ધીરે ધીરે ક્લાઇમેટ ચેન્જ થાય છે અને સરકાર દર વખતે કહે છે કે વધારે વરસાદ થાય છે તો એના કારણે થાય છે. તો ક્લાઇમેટ ચેન્જની સાથે, મોસમ બદલાવાની સાથે સરકારે પણ યોજના બદલાવવી જોઈએ, એ મુજબની યોજના લઈ આવવી જોઈએ. કહેવાતી ખેડૂત લક્ષી સરકાર, કહેવાતી સંવેદન ખેડૂતો પ્રત્યે સંવેદનશીલ સરકાર, કહેવાતી ડબલ એન્જિન સરકાર, Gujarat મોડેલના જેણે ખૂબ વખાણ કર્યા છે, એ Gujarat સરકારે નવી યોજના લઈ આવવાની તો વાત દૂર રહી, ખેડૂતોને કુદરતી આપત્તિઓ સામે રક્ષણ આપવાની જે વાત હતી એની પાક વીમા યોજના પણ બંધ કરી દીધી. એના બદલે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લઈ આવ્યા તો એને પરિપત્ર આધારિત કરી દીધી. બે વર્ષ વીસ એકવીસ, એકવીસ બાવીસ, બે વર્ષ પરિપત્રો થયા, પછી યોજના બંધ. આજે હું તમારા માધ્યમથી, નિર્માણ ન્યૂઝના માધ્યમથી સરકારને પૂછવા માંગુ છું કે ખેડૂતોને આ કુદરતી આપત્તિઓ સામે રક્ષણ આપતી, ખેડૂતોએ માની લ્યો કે એ યોજના મુજબ સરકાર કંઈ કામ ન કરે, કોર્ટમાં પડકારવી હોય તો એવી યોજના કઈ? શૂન્ય. જો નામ હોય તો ભાજપના પ્રવક્તા એનું નામ આપે. નંબર બે, ત્રીજા મુદ્દાની જે મારે વાત કરવાની છે એ ઘેડના મુદ્દાની વાત કરવાની છે. ઘેડ ત્યાં માંગરોળના ધારાસભ્યએ શ્રીએ કહ્યું કે ઘેડ તો આવું જ હોય, ઘેડના લોકો આવી રીતે ટેવાઈ ગયેલા છે. આજે કૃષિ મંત્રીએ એમ કહ્યું કે ઘેડ વર્ષોથી આ પ્રશ્ન છે. માંગરોળના ધારાસભ્યએ કહ્યું કે અમે અનેક વખત રજૂઆતો કરી છે. ત્યારે મારો સવાલ એ છે, જો કૃષિ મંત્રી એમ કહે છે કે આ કાયમીનો પ્રશ્ન અમે હવે નિકાલ કરીશું, આ વર્ષોનો પ્રશ્ન હતો, તો ત્રીસ વર્ષ સુધી તમે શું કર્યું? સત્તામાં ત્રીસ વર્ષથી છો. અને જે વડીલો છે ને એમને ખબર છે કે ત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસે ઘેડમાંથી પાણી નીકળી જાય એના માટે ઓજતમાંથી એક નવી નદી આખે આખી ગાડીને વિજય મહંતદાસજીએ કરી હતી એ સમયમાં. સમજજો કે અત્યારે તો એટલા આધુનિક સાધનો છે, તમે સુરતમાં પંદર કિલોમીટરનો ફ્લાયઓવર કરી શકો છો. અહીંયા ઘેડમાં અમારા ઘોડદરમાં પાંચસો મીટરનો તમે ફ્લાયઓવર નથી કરતા. એના કારણે ઘેડના પિસ્તાલીસ પિસ્તાલીસ ગામો સંપર્ક વિહોણા દસ દસ દિવસ થાય છે. જે Gujarat મોડેલની વાતો કરે છે, વિશ્વગુરુના સપનાઓ દેખાડે છે, એમને કેવું છે કે શરમ નથી આવતી તમને? શરમ? દસ દસ દિવસ સુધી પિસ્તાલીસ ગામો Gujarat ના સંપર્ક વિહોણા હોય અને એ Gujarat મોડેલના તમે વખાણ કરો છો. ઘેડના ખેડૂતો જાયગા. હું અહીંયા બાર તારીખથી સતત ઘેડમાં ફર્યો, ખેડૂતો સંગઠિત થયા, જેવા સંગઠિત થવા લાગ્યા એટલે એકસો પચાસ કરોડના લોલીપોપ, ક્યાંય કરતા ક્યાંય આધાર પુરાવા નહીં, કોઈ પરિપત્ર નહીં, કોઈ સર્વે રિપોર્ટ નહીં, કોઈ ટેન્ડર કોપી નહીં, એકસો પચાસ કરોડનો એમનેમ છાપાઓમાં એક રિપોર્ટ જાહેર કરી દીધો કે આના માટે એક દોઢસો કરોડ ફાળવી દીધા. જ્યારે સવાલો ઉભા કર્યા ત્યારે જવાબ નહોતા. ત્યાર પછી કલેક્ટરને આગળ લઈ આવ્યા કે પાંચ કરોડ સર્વે માટે ફાળવવામાં આવે છે. આ બધું એટલા માટે થાય છે, યજ્ઞભાઈ મારી વાત હું પૂરી કરું છું, મારો હજી ચોથો મુદ્દો બાકી છે. આ એટલા માટે કરું છું કે અમે ઓગણત્રીસ તારીખે, આવતી ઓગણત્રીસ તારીખે, કાલ નહીં પરમ દિવસે સોમવારે સવારે સાડા દસ વાગે ઘેડ પંથકના તમામ ખેડૂતો સાથે લઈ અને નામદાર કલેક્ટર પાસે જવાના છીએ. આનો કાયમી ઉકેલ આવે એના માટે, ઘેડ માટે અલાયદું નિગમ બને એના માટે, ચાલુ વર્ષના ઘેડના ખેડૂતોને સ્પેશિયલ પેકેજ મળે એના માટે, અને જે કેમિકલ વાળું પાણી આવે છે, આ ચાર મુદ્દાઓને લઈને અમે ખેડૂતો પાસે જઈએ ત્યાં ખેડૂતોની સંખ્યા ઓછી થાય. એટલે આજે કૃષિ મંત્રી આટો મારવા આવ્યા છે. કૃષિ મંત્રીને ખેડૂતોની પીડા હોત તો અંદર ઘેડમાં ઓછા જવું હતું, ગોળદર જવું હતું, બામણાસા જવું હતું, બાલાગામ જવું હતું, પીપલાણા જવું હતું, મટિયાણા જવું હતું, કોયલાણા જવું હતું. એમણે પાદરડી જવાનો કાર્યક્રમ હતો એ કેન્સલ કર્યો, કારણ કે પાદરડીમાં છે ને મુખ્ય કૃષિ મંત્રી જવાબ આપી શકે એમ નહોતા, એટલે એ રોડ કાંઠાના ગામો પસંદ કરી ત્યાંથી પાછા જતા રહ્યા છે. ચોથો મુદ્દો, મહત્વનો મુદ્દો, કેમિકલ વાળું પાણી જે જેતપુર ડાઈંગ ઉદ્યોગ છોડે છે ને, આ કેમિકલ વાળું પાણી ઉબેણ નદીમાં જાય છે. આ ઉબેણ નદી વંથલી પાસે ઓજતમાં ભળે છે અને ઓજત આખે આખા ઘેડમાં આ કેમિકલનો ફેલાવો કરે છે. ખેડૂતોની ઊભી મગફળી સુકાઈ જાય છે, ઊભા પાકો સુકાઈ જાય છે. અને હું અભિનંદન આપીશ કોયલાણાના ખેડૂતે આનો લેબોરેટરીમાં જમીનનો અને પાણીનો રિપોર્ટ કરાવ્યો તો એમાં ઝેરી પદાર્થો આવ્યા છે. તો આ આ ભ્રષ્ટાચારી સરકારને, આ ભ્રષ્ટાચારી અધિકારીઓ જીપીસીબીના અને ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓના કારણે મારો ઘેડ અને આ ઉબેણ કાંઠાના તમામ ગામોના ખેડૂતો છે અત્યારે જમીન હોવા છતાં જમીન વિહોણા જેવી પરિસ્થિતિ થઈ છે. નિર્માણ ન્યૂઝના માધ્યમથી સરકારને ચેલેન્જ કરું છું કે આ ઓગણત્રીસ તારીખ સુધીમાં તમારાથી નિર્ણય લેવાય તો લઈ લ્યો, બાકી ઓગણત્રીસ તારીખે કલેક્ટર કચેરીમાં સમાય નહીં એટલા ખેડૂતો આવવાના છે, આવશે, મને પૂરો વિશ્વાસ છે. અને નિર્માણ ન્યૂઝના માધ્યમથી ઉબેણ કાંઠાના તમામ ખેડૂતો અને ઘેડ કાંઠાના તમામ ખેડૂતોને ઓગણત્રીસ તારીખે સોમવારે સવારે સાડા દસ વાગે જુનાગઢ કલેક્ટર કચેરીએ પધારવા માટે આહવાન, હાકલ અને વિનંતી કરું છું.
ગંભીરસિંહ, સવાલ ઘણા બધા કર્યા પાલભાઈએ કે ના, અત્યારે હાલ તો આ આપત્તિ છે, પાક વીમાની અત્યારે હાલ તો બાબત જોવામાં આવે છે, પણ તમામ બાબતોને લઈને અત્યારે હાલ ખાલી ચર્ચા કરવામાં આવે છે, કંઈ અત્યારે હાલ આપવામાં આવતું નથી. જ્યારે ગેડ પંથકની પણ વાત કરી, દ્વારકાની પણ આપણે વાત કરીશું, પણ અત્યારે એમ કહેવાય ને કે દરેક ખેડૂતને એક આશા હોય છે રાજ્ય સરકાર પાસેથી કે ના, રાજ્ય સરકાર અમારી વહારે આવશે, પણ ક્યાંક રાજ્ય સરકાર માત્ર માત્ર કહે છે પણ ક્યાંક કરતી નથી એવી બાબત પણ જોવા મળે છે.
જી યજ્ઞેશભાઈ નમસ્કાર. પાલભાઈએ જેટલા પ્રશ્નો ઉઠાવ્યા છે, પણ પહેલી વાત આપણે ખેડૂતોની વાત જે કરીએ કે અત્યારે અતિવૃષ્ટિ જે થઈ છે, તો અતિવૃષ્ટિ જે છે એ નાગજીભાઈ જેમ કીધું એમ એ આખું એટલે આખી જે વરસાદની પેટર્ન છે એ બદલાઈ ગઈ છે. એના અનુસંધાને અમારા સંવેદનશીલ સંવેદનશીલ સરકાર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પોતે નિરીક્ષણ કરવા ગયા હતા, રાઘ રાઘવજીભાઈ પોતે નિરીક્ષણ કરવા ગયા હતા, માનનીય અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ જે છે એ પોતે વિસ્તારોમાં ગયા હતા, કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ છે એ પોતે ગયા હતા, અને તમામ ધારાસભ્ય, તમામ અમારા ભાજપના આગેવાનો અને તમામ અમારા ભાજપ કિસાન મોરચાના આગેવાનો, એ બધા જ ક્યાંક ને ક્યાંક બધી જગ્યાએ એનું સર્વે કરે છે. એમને ત્યાં કેટલી નુકસાની થઈ છે એ પણ જોવે છે. જે લોકોને વધારે વધારે પડતો ખેડૂતની અંદર કે નુકસાન થઈ છે, પાળા તૂટી ગયા છે, જે કઈ વિષય હોય છે એ એજન્સીઓ સાથે સતતના સતત સંપર્કમાં છે. અને બીજી વાત જો કરીએ આપણે તો આ વરસાદની આખી જે પેટર્ન જે છે એ નાગજીભાઈ કીધું કે બે હજાર આઠ, બે હજાર દસ, બે હજાર ચૌદ થી બદલાય છે, બરાબર. હું તમને એક વાત કરું કે આપણે જે પેરુ જે છે, પેરુ કન્ટ્રી, ત્યાંથી જે અલનીનો જે છે ને એ અલનીનો ત્યાંથી જેટલું બી ગ્લોબલ વોર્મિંગ થાય, જેટલું બી મોસમ ખરાબ થાય, તો અમે તમને રિસન્ટમાં જોયું હશે બે મહિના પહેલા કે જે ગલ્ફ કન્ટ્રીઝની અંદર જે દુબઈ છે, જે આ સારા એવા કન્ટ્રીઓ છે જે વેલ નોન કહેવાય છે, જેની કોંગ્રેસ સરકાર પણ ઘણી બધી અપેક્ષાઓ એમના ભૂતકાળમાં એ રાખતી હતી, એમને પણ અતિવૃષ્ટિ જે આવે છે ત્યારે કોઈ પણ ટેકનિકલ જે હોય છે, હા, એ એને પૂરક બને છે. પણ અત્યારની જો આપણે વાત કરીએ તો આ જે હમણાં આંકડાકીય જે વાત કરી પાલભાઈએ કે અતિવૃષ્ટિ સાબિત આટલા ટકા વરસાદ થયો છે, આટલા ટકા વરસાદ થયો છે, તો એ વાત એવી છે કે વરસાદની જે તીવ્રતા જે છે ને એ એકાએક બદલાય છે. ક્યાંક ટૂંક સમયની અંદર ખૂબ વરસાદ પડે છે, બરાબર. જેમ કે આપણે જોઈએ તો બોરસદની અંદર હમણાં બાર કે તેર ઇંચ સીધો બે ત્રણ કલાકની અંદર પડી ગયો છે. એટલે તીવ્રતાના લીધે ક્યાંક ને ક્યાંક નુકસાન થાય છે, જળમગ્ન પણ રહેશે ખેતર, એ સ્વીકારીએ છીએ. એમનું જે સર્વે જે છે એ ત્યાં તલાટી એટલે કે મહેસૂલ વિભાગનો જે તે ગામનો તલાટી, ત્યાંનો કૃષિ વિભાગનો અમારો ગ્રામ સેવક, પંચાયત પંચાયતના કોઈ પણ ત્યાં સરપંચ સદસ્ય, બધા જ લોકો એમની સાથે સતત સતત સંપર્કમાં છે. અને અમારી સરકાર અને વાત જે કરે છે શરમ આવી જોઈએ, તો હું તમને પાલભાઈ એવું કહેવા માંગુ છું કે બે હજાર ચાર થી લઈને અત્યાર સુધી તમે કૃષિનું બજેટ શું હતું તમારું? એક લાખ ને વીસ હજાર કરોડ. હું કેન્દ્ર સરકારથી જ શરૂ કરું છું. અત્યારે કેટલું આપ્યું છે? એક લાખ બાવન હજાર છે, બરાબર. તમે હવે આ ખેતીની જે વાત કરો છો ને, તો પેલા નર્મદા ડેમ જે છે, સરદાર સરોવર ડેમ, ત્યાં કેટલા છાતી ઉપર કેટલા કજિયા કરેલા છે, તો તમે આ ખેડૂતોને ના દોરો. અને એ એ નર્મદા ડેમના લીધે પણ અમે જે અમારી જે સંવેદનશીલ સંવેદનશીલ સરકાર છે અને અત્યારે હાલના વડાપ્રધાન NarendraModi સાહેબ છે જે ખેડૂતોની સતત ચિંતા કરે છે, એ નર્મદાના પાણીના લીધે ત્રણેય ઋતુ મોસ્ટ ઓફ વિસ્તારમાં જ્યાં એક જ ઋતુ લેવાતી હતી ત્યાં ત્રણેય ઋતુની અંદર પાક લઈ શકાય છે, એ તમને ધ્યાને હોવું જોઈએ. વાત કરીએ ટેકનિકલની, એક મિનિટ મને વાત કરવા આપજો. હું તમને એમની સાથે ટેકનિકલ સાથે જ વાત કરું છું. તમે જે એવી વાત કરી કે જે મુખ્યમંત્રી વીમા યોજના જે હતી, સહાય યોજના, બરાબર, તો એ જ્યારે જાહેર કરી તો કોંગ્રેસ સરકારે જ એમના જે બી એમના માણસો હોય કે એમને ખેડૂતોને ભમરાવીને એમને ટૂંકમાં આવેશમાં લાવીને જે તે વિષયો સરકાર ઉપર ઓબ્જેક્શન ઉઠાવી અને બંધ કરાવી, અને બંધ કરાવી તો એમાં પણ વિષય હતો કે એ જે ચાલીસ ટકા જે રિઝર્વ હતું ફંડ, તો એ ફંડ રિઝર્વ રાખ્યું સીએમએ અને એ સંકટ મોચક તરીકે પોતાના ફંડમાંથી યુઝ કરી શકે એટલા માટે એ ફંડ પણ રિઝર્વ રાખ્યું. એ તમારા પાપના લીધે બંધ થઈ છે. તેમ છતાં હજી સરકાર વિચારી રહી છે નવી યોજના માટેની. સતત આ જે પાક રક્ષણ જે છે આજે એની માટે ખેડૂત સંગઠન માટે આજે છે વિચારી રહી છે યોજના.
યજ્ઞભાઈ,
અને બીજી તમે વાત કરો, એક મિનિટ મને હવે પાલભાઈ સાથે વાત જે છે એ થોડીક ટેકનિકલ જ વાત કરવી છે મારે. તમે તમારી સરકાર ઓગણીસો ને સાઠ થી લઈ અને ઓગણીસો અઠ્ઠાણું સુધી Gujarat ની અંદર કેટલા ફ્લડ આયા એ તમારી જોડે માહિતી હોય તો તમે કહેજો. સુરતની અંદર ચાર આયા હતા, ઓગણીસો ત્રેસઠ, અડસઠ, ઓગણીસો ચોરાણું. ત્યારે તમારી સરકારે કેટલી કેટલી સહાય ફાળવી હતી? તમે એ થોડુંક જોજો, ત્યારની સહાય અત્યારની સહાય એ બધું જુઓ અને ખોટું ખેડૂતોને ભમરાવવાનું બંધ કરો.
ઓકે ઓકે ગંભીરસિંહ ગંભીરસિંહ ગંભીરસિંહ, એક એક સવાલનો મને જવાબ આપો ને.
એક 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 જ મિનિટ, મારો મારો એક જ મિનિટ, એક જ જવાબ સાંભળો.
આપ આપ એક સવાલનો જવાબ આપો.
અઢાર ટકા તમે લોકો જે વ્યાજ લેતા હતા, બરોબર, એ અમે અત્યારે ઝીરો ટકા રાખ્યું છે અમારી સરકારે. તમે ડીપ ઇરિગેશનની જે વાતો કરો છો, ખેડૂતોને સહાય કરવા, તમે તમે એ વિચાર કરો, તમે ડીપ ઇરિગેશન જે છે ખેડૂતના વધારે પાકો વધારે વળતર મળે તો ડીપ ઇરિગેશન તમારું કેટલું હતું? Zero percent. અમારી હાલની સરકારે કેટલું? ત્રેવીસ ટકા. પછી અત્યારે કેન્દ્ર સરકારનું જે અત્યારે બજેટ જે જાહેર કર્યું છે માનનીય નાણામંત્રી નિર્મલાબેને, એમાં એક કરોડ એક કરોડ ખેડૂતોને નેચરલ ફાર્મિંગ માટે પણ એમને પ્રોત્સાહન આપ્યું છે.
એક સવાલ એક સવાલનો જવાબ મને આપો.
એક સહાય તમે આપતા
પેલું ગેડ પંથકની બાબત જે સામે આવી તેમાં તેમાં કેમ અત્યારે તો કોઈ યોગ્ય નિરાકરણ નથી આવતું?
એ જ એ જ એ જ કહું છું, આ જે અતિવૃષ્ટિ જે છે અતિવૃષ્ટિ જે છે એ ભૂતકાળની અંદર આ કોંગ્રેસ સરકાર આ ખેડૂતોને વળતર કે સહાય ન ચૂકવવું પડે એટલા માટે એક હેક્ટર સુધીની સહાય આપી હતી, મર્યાદા રાખી.
તમે કોંગ્રેસ સરકારની વાત ના કરો ગંભીરસિંહ. મારે મારે કોંગ્રેસ સરકારે શું કર્યું એ મારે નથી જાણવું. તમારી સરકાર ત્રીસ વર્ષથી છે, એમણે શું કર્યું મને એમ કહો.
મારી હા યસ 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 મારી વાત સાંભળો. આ લોકો એક હેક્ટર સુધીની સહાય આપતા હતા, બરાબર, એટલે સહાય કરવી જ નથી, એ એમને પહેલેથી ભરમાવાની હતી. અમારી સરકારે બે હેક્ટર સુધીની મર્યાદા રાખી અને એમાં પણ બે હેક્ટરથી નીચેના ખેડૂતો કેટલા છે ને એ કદાચ પાલભાઈને ખબર હશે, અબાઉટ છ્યાસી ટકા છે ખેડૂતો. એટલે એમને અમે આવરી લીધા. એટલે અમે ખેડૂતોનું જે છે અમે એમને સહાય કરવા માંગીએ છીએ અને ખેડૂતોની સાથે ઊભા છીએ. ત્રીજી વાત, પચાસ ટકા પચાસ ટકા કરતા વધારે નુકસાની હોય, અતિવૃષ્ટિમાં પચાસ ટકા કરતા વધારે નુકસાની હોય તો એ કોંગ્રેસ સરકાર એમને સહાય આપતી.
ઓકે ગંભીરસિંહ ગંભીરસિંહ આપને રોકવા માંગુ છું. એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ. નહીં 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 ગંભીરસિંહ ગંભીરસિંહ એક જ મિનિટ.
અમારી સરકારે એ રેશિયો ડાઉન તેત્રીસ ટકા રાખ્યો.
ઓકે ઓકે ગંભીરસિંહ, મારી જોડે થોડોક સમય ઓછો છે, હું આપને રોકવા માંગુ છું, આપને આપને રોકવા માંગુ છું. જી પાલભાઈ, આપને કંઈ કહેવું છે?
યજ્ઞભાઈ, આપે અને દર્શકોએ બધાએ જોયું છે કે ભાઈ ગંભીરસિંહ બોલતા હતા ત્યાં સુધી હું એક શબ્દ નથી બોલી, આંગળી ઊંચી રાખી છે.
જી
અમને બહુ સારા વક્તા તરીકે વાત કરી છે અને આશા રાખું કે સારા શ્રોતા પણ હશે અને મારી વાતને શાંતિથી સાંભળે, બરાબર છે, વચ્ચે નહીં બોલે.
જી
એમને જે જે વાતો કરી છે, એક તો પહેલી વાત એ છે કે મુદ્દાથી બહાર જઈને એને સવાલો ઉઠાવ્યા છે. મુદ્દો અતિવૃષ્ટિનો હતો, મુદ્દો ફ્લડનો હતો, મુદ્દો ઘેડ વિસ્તારનો હતો, એમાં ક્યાંય કરતા ક્યાંય મારા સવાલોના જવાબ ન આપ્યા. પણ એણે જે સવાલો ઉઠાવ્યા છે કે અમે તાત્કાલિક અમારા આટલા આટલા લોકોએ નિરીક્ષણ કરવા ગયા, નિરીક્ષણ પછી શું? મુખ્યમંત્રી ત્રણ દિવસ પહેલા નિરીક્ષણ કરીને ગયા છે, ત્રણ દિવસ સુધી હજી
પાલભાઈ માટે દસ હજાર ચારસો ને સત્યોતેર કરોડ રૂપિયા
નહીં નહીં ગંભીરસિંહ, નહીં ગંભીરસિંહ, નહીં, મેં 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 પહેલા કહ્યું નહીં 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 ગંભીરસિંહ, પ્લીઝ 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 પ્લીઝ, નહીં
યજ્ઞભાઈ આવી રીતે ડિબેટ, યજ્ઞભાઈ આવી રીતે જો યજ્ઞભાઈ તમારી પાસે ભાજપની કંટ્રોલની ચાવી ન હોય ને તો ડિબેટમાં ન બોલો. હું વચ્ચે નથી બોલ્યો, બરાબર છે?
નહીં નહીં, છે મારી જોડે ચાવી, મને ખબર છે કે મારે કોને ક્યાં કેવી રીતે કંટ્રોલ કરવા છે એમ.
એ ભાજપના સંસ્કારો દેખાડે, એ ભાજપના
પાલભાઈ
ખોટી પાલભાઈ
સંસ્કારો તમારી ચેનલમાં આવીને દેખાડે કે મને
નહીં નહીં નહીં, મને ખબર છે પાલભાઈ કે મારે ક્યાં કોને કેવી રીતે કંટ્રોલ કરવા છે.
છે એ ખબર છે.
મેં એટલે જ એમને ના પાડી, મેં મેં એમને ના પાડી દીધી. ગંભીરસિંહ નહીં, પ્લીઝ વચ્ચે નહીં. જી પાલભાઈ કન્ટિન્યુ.
એ બોલતા હતા ત્યારે ત્યારે એક શબ્દ નથી બોલ્યો, હાથ માત્ર ઊંચો રાખ્યો છે, બરાબર છે?
જી બિલકુલ, જી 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 પાલભાઈ,
એટલે એ વારે વારે ભાજપની ટેવ છે, તમને બોલવા ના દે, ડિસ્ટર્બ કરે. એટલે નિરીક્ષણ કર્યા પછી શું?
જી
કૃષિ મંત્રી ઘેડમાં આવ્યા નથી, ઘેડના ખેડૂતોએ મજબૂર કર્યા છે. આઈબી નો રિપોર્ટ ગયો છે કે ત્રણ ચાર હજાર ખેડૂતો જુનાગઢ આવશે. સાહેબ વેલેરા જાઓ, મનસુખભાઈ માંડવિયા અહીંયા જુનાગઢ અહીંયા ઘેડમાં આવ્યા નથી. ઘેડના ખેડૂતોએ મજબૂર કર્યા છે કે અહીંથી તમે ચૂંટાણા છો, ભાગવત સપ્તાહ જેવી પવિત્ર જગ્યામાં વ્યાસપીઠ ઉપરથી તમે વચન આપીને ગયા છો, તમે હજી સુધી અહીંયા દેખાણા નથી, એટલે મનસુખભાઈ આવ્યા છે. ત્રીજી વાત, તલાટી મંત્રી સર્વે કરે કે ગ્રામ સેવક સર્વે કરે એ કૃષિ નિષ્ણાંતો દ્વારા થવું જોઈએ. જમીનનું ધોવાણ જે છે એ એન્જિનિયરો દ્વારા થવું જોઈએ. હવે વાત રહી બજેટની, એને કહ્યું એકસો વીસ કરોડનું બજેટ બે હજાર ચારમાં હતું. એકસો વીસ કરોડનું બજેટ ત્યારે બે હજાર ચારમાં હતું ને, તો ત્યારે આઠ હજાર નું તોલું સોનું આવતું હતું, આઠ હજાર. અત્યારે બોતેર હજાર છે. એ મોંઘવારી જે વધી ને એની હારે બજેટ વધવું જોઈએ, એ પ્રમાણે દસ કરોડ વીસ લાખ નું બજેટ હોવું જોઈએ. તમે એક કરોડ એક લાખ બાવન હજાર નું બજેટ આપ્યું છે. આ તમે ત્રીજી વાત કરી કે પાક વીમા યોજના બંધ કરી.
ટૂંકમાં કહેજો.
યજ્ઞભાઈ પૂરી કરું છું, પણ એમના જવાબો તો આપવા જ પડશે ને.
જે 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 જે
પાક વીમા યોજના બંધ કરી, ભાઈ નાગજીભાઈ સાક્ષી છે.
પાક વીમા યોજના તમારા વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી શ્રી એમનું છેલ્લું નિવેદન દસ ઓગસ્ટ બે હજાર વીસ ના દિવસનું નિવેદન ગંભીરસિંહ જોઈ લેજો. એણે કહ્યું છે કે પાક વીમા કંપની અમારા કંટ્રોલમાં નથી એટલે અમે પાક વીમા યોજના બંધ કરીએ છીએ. જો ખાનગી કંપનીઓ તમારા કંટ્રોલમાં ના રહેતી હોય ને તો Gujarat ની જીઆઈસી અને ભારતની એઆઈસી જે સરકારી વીમા કંપનીઓ માન્ય.
પાલભાઈ, પાલભાઈ તમે પાલભાઈ તમે જો એ ટેકનિકલ
ભાઈ લક્ષણો ના દેખાડો ને ભાજપના લક્ષણો શું કામ દેખાડો છો?
પ્લીઝ વચ્ચે નહીં, પ્લીઝ.
વચ્ચે નથી બોલ્યો, ભાજપના લક્ષણો દેખાડો શું કામ આવી જાવ છો તમે?
જી પાલભાઈ, જી પાલભાઈ, જી
મારી વાત પૂરી કરી લેવા દો, પછી તમારે કેવું કહેજો, વચ્ચે નહીં બોલવું.
જી પાલભાઈ કન્ટિન્યુ.
એટલે પાક વીમા યોજના પાંત્રીસ હજાર કરોડનો ભ્રષ્ટાચાર તમે કર્યો એ ખુલ્લો પડી ગયો. જે ગામોમાં તમે ક્રોપ કટિંગના આંકડા મુજબ ખેડૂતોને એકસઠ હજાર રૂપિયા મળે એમ હતા ત્યાં એક હજાર આપ્યા, આ સાબિત થઈ ગયું. નામદાર Gujarat હાઈકોર્ટે કહ્યું કે આ તમે alien છો, આ વિશ્વના પ્રાણી નથી, આવો સરકાર માટે Gujarat હાઈકોર્ટે શબ્દ વાપર્યો છે, ત્યારે તમારે યોજના બંધ કરવી પડી છે.
Okay okay Palbhai, જી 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 okay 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 Palbhai, okay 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 Palbhai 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 મારી જોડે થોડોક સમય ઓછો છે.
છેલ્લી વાત, મારી વાત પૂરી કરું છું યજ્ઞભાઈ, મારી વાત પૂરી કરું છું.
નહીં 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 પ્લીઝ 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 પાલભાઈ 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 મારી જોડે થોડોક સમય ઓછો છે.
છેલ્લી વાત, તમે નર્મદા, મારી વાત પૂરી જ કરું પૂરી જ કરું છું પૂરી જ કરું છું. નર્મદાનું તમે કહ્યું, નર્મદાનો ઇતિહાસ જોઈ લ્યો તમારા શાસન.
યજ્ઞભાઈ નર્મદાનો ઇતિહાસ હું એ જ કહું છું.
અરે પણ હું કામ લક્ષણો બતાવો છો ભાઈ?
નહીં ગંભીરસિંહ, નહીં ગંભીરસિંહ,
હાલો,
મારા સમયમાં શું કામ ભાજપના લક્ષણ બતાવવા આવો છો તમે?
એ પાલભાઈ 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 ટૂંકમાં કહો પ્લીઝ પ્લીઝ.
જૂનું માટેની વાત વાત
મારા એક જો યજ્ઞભાઈ મારા સમયની અંદર મારા સમયની અંદર એ ડિસ્ટર્બ કરે છે
મને
હા પાલભાઈ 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 હવે ટૂંકમાં બતાવો પ્લીઝ પ્લીઝ.
અને પછી તમે મને બોલવા નથી દેતા.
જી પાલભાઈ,
હા પૂરું કરું છું પણ વાત તોય સાંભળે ને. ચાર વખત ડિસ્ટર્બ કરવા આવ્યા છે, હું બોલ્યો છું વચ્ચે એમની વચ્ચે.
જી પાલભાઈ,
એમના સમયમાં ત્રીસ વર્ષના શાસનમાં માત્ર સત્યાવીસ હજાર કિલોમીટરની કેનાલ બની છે અને છેલ્લા ત્રીસ વર્ષમાં બની છે. ત્રીસ વર્ષ પહેલા બેતાલીસ હજાર કિલોમીટરની કેનાલ કોંગ્રેસ બનાવીને ગઈ છે, એમાં એક ગાબડું નથી પડતું.
ચાલો ઓકે ઓકે
છેલ્લા સત્યાવીસ છેલ્લા ત્રીસ વર્ષમાં સત્યાવીસ કિલોમીટરની કેનાલ બનાવી શક્યા અને એમાં રોજે રોજ ગાબડા પડે છે.
ઓકે ઓકે ગંભીરસિંહ જી, ગંભીરસિંહ
હવે તમારે કોઈ કેવો વચ્ચે ભાજપના લક્ષણો ના દેખાય.
હવે
ગંભીરસિંહ.
પાલભાઈ, તમે ભ્રષ્ટાચારની જે વાત કરો છો એ તમને શોભતું નથી. કોંગ્રેસને પહેલી વાત એ ડીબીટી તમે સાંભળ્યું હશે, ડીબીટી શું છે એ ડીબીટી જે સાહેબ લાયા છે એ તમને ખબર છે. અને વાત રહી નર્મદાની, જૂની વાત તમે કરો છો. પેલા હું અત્યારે મુદ્દાની અત્યારે અતિવૃષ્ટિ વાળી એ હું વાત કરું છું તમને. છેલ્લા દસ વર્ષની અંદર અગિયાર જેટલી આપત્તિઓ આવી છે, એટલે ફ્લડ આવ્યા છે. એમાં દસ હજાર ચારસો ને સત્યોતેર કરોડ ફાળવ્યા છે, ચૂકવ્યા છે અમારી સરકારે. તમારી સરકારે શું ફાળવ્યું છે એ તમને ખબર છે. ત્યાંથી રૂપિયો અહીંયા આવે તો પાંચ પૈસા પણ પહોંચતા નતા.
પાલભાઈ, પછી બીજી વાત પાક ખેડૂતના અને પાક રક્ષણની વાત કરો છો તો તમને કદાચ એ પણ ખબર હશે કે અત્યારે જે તાર ફેન્સિંગની જે યોજના હતી એ બજેટ ઝોન વાઇઝ એજન્સીઓ નક્કી કરી છે. તમારી સરકાર હતી, આની પહેલા જે હમણાં તમારી કોંગ્રેસની સરકાર હતી રાજસ્થાનમાં, ત્યારે જ આ તાર ફેન્સિંગ અહીંયા યોજના હતી ને ત્યાં પણ એના બજેટમાં અમે હતું. એમનું ફંડ પણ સાડા ત્રણ કરોડ રૂપિયા નહોતું પાલભાઈ. એટલે તમે તમારા કોંગ્રેસ શાસિત જે રાજ્યો છે ને ત્યાં પણ તમે જુઓ, અને અહીંયા જે સૌની યોજના તમે જે સાંભળ્યું છે ને, તો તમારી સરકારમાં કોઈ પણ ખેડૂતોને પાણી પહોંચ વાત હતી.
શું કહેશો મને ખાલી એમ કહો ને, પાક વીમો સર્વે સર્વે ક્યારે થશે, કેવી રીતે થશે? ગંભીરસિંહ ગંભીરસિંહ સર્વે ક્યારે થશે ને કેવી રીતે થશે?
હલો હલો
ગંભીરસિંહ, સર્વે ક્યારે થશે?
હા, અત્યારે જે તંત્ર, જે સરકારી તંત્ર યોજના પણ આપી દીધી છે, ગ્રામ સેવકો, ત્યાંના તલાટી, એ બધા અત્યારે સર્વે પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે.
ઓકે, ચલો, okay Nagjibhai, last and final comment.
આવે છે?
નહીં પાલભાઈ,
યજ્ઞભાઈ યજ્ઞભાઈ
એક મિનિટ,
પાલભાઈ એક જ, નહીં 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 પ્લીઝ, માન માન નાગજીભાઈ મારે પૂછવાનું છે.
યજ્ઞભાઈ યજ્ઞભાઈ
નહીં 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 પાલભાઈ, પાલભાઈ
સર્વે જે છે
યજ્ઞભાઈ મારે એક છેલ્લી વાત,
નહીં, પ્લીઝ પ્લીઝ.
સર્વે જે છે એ સ્થાનિક પ્રશાસન દ્વારા ચાલુ થઈ ગયો છે
યજ્ઞભાઈ મારે છેલ્લી વાત કરવી છે.
ઓકે
અને એ જ જે રિપોર્ટ અહીંયા આવશે રાજ્ય સરકારની અંદર, એટલે ખેડૂતોને જે ફાયદો થશે એ મુજબ આપણે.
હેલો ગંભીરસિંહ,
ગંભીરસિંહ, આપને રોકવા માંગ. Nagjibhai, Nagjibhai, last and final comment આપની.
હલો,
મારે ખાસ એ કહેવાનું છે કે ખેડૂતોની આજે જમીન ને ખેતરો ધોવાય છે ને ભાઈ, એ એ એક લાખ વર્ષે એ ઉપલી સપાટીના કિંમતી રજકણો બંધાતા હોય છે અને એના જે એ રજકણો અથવા પા અમારી ભાષામાં કહીએ એ જે વરસાદથી તણાઈ જાય ને એને જિંદગીભર કશું ના થાય, એ ખેતર છે ને હાવ પાયમાલ થઈ જાય.
અવાજ?
અને ઘેડ અમારા વિસ્તારમાં જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી જાય છે ને બધું ભેગું થઈને કેટલાય ખેતરોના કેસ એવા છે કે જેમાં સાવ પા ધોવાઈ ગઈ હોય છે અને એમાં બહારથી માટી લાવી અને લાખો ખર્ચો કરે ત્યારે એ જમીન પાછી સજીવન થાય. એટલે ખાસ તો મારે બંને મિત્રોને એક કહેવાનું છે કે ઇઝરાયલ છે ભાઈ પાંચ ઇંચમાં આખો દેશ નભે છે, ફોરેન એના ફ્રૂટ શાકભાજી નિકાસ થાય છે. આપણે એવી સિસ્ટમો ઉપર ધ્યાન આપો, સિસ્ટમો ડેવલપ કરો તો જ દેશ સુખી થશે. અને સિસ્ટમો માટે જે અતિવૃષ્ટિ છે એ તમારે બંને પાર્ટીઓથી રોકાવા નથી, એ હવે દર વર્ષે વધતી જશે. એટલે આને બહુ સિન્સિયરલી જો એની પાછળ બજેટ ફાળવો, પાલભાઈએ કીધું એમ એને સર્વે કરાવો, ખેડૂતોને પૈસા તાત્કાલિક મળે એવી વ્યવસ્થા કરાવો.
કહેશો આપ નાગજીભાઈ, પાક વીમાને લઈને પણ શું કહેશો?
બસ શોર્ટમાં મારે એટલું કહેવું છે.
ઓકે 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 જી, પાલભાઈ, નાગજીભાઈ અને ગંભીર સાહેબ, ત્રણનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે ક્યાંક મેઘ મહેર અત્યારે હાલ તો ખેડૂતો માટે મેઘ કહેર અત્યારે હાલ તો બન્યું છે. ગંભીર સિંહે તો કહ્યું કે અત્યારે હાલ તો જલ્દીથી જલ્દી સર્વે થશે. હું માત્ર માત્ર નિર્માણ ન્યૂઝના માધ્યમથી એક જ બાબત કહેવા માંગુ છું કે આ સર્વે જલ્દીથી થાય, તમામ ખેડૂતોને જે કોઈ પણ મળવા પાત્ર રકમ હોય તે જલ્દીથી અત્યારે હાલ તો મળે તેવી આશા. તેની સાથે આજના ઝીરો કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.